લાકડીઓની જગા બે નાળીઓ લીધી, લાકડીઓની જગા બે નાળીઓ લીધી. આ દરિયે તો આદરી જોડીએ વાત ના હોય બીજી. આ પાછલી છે નાસીઓ વેમો ફરે છે, આ કુટુંબ પડે છે, ના સિંહ તો ના જાય કે હરી એના એક છે. હા, મારા હરીફાની ચા. એ રમતો છોડીએ મેલ દગાડીએ, રમતો છોડીએ મેલ.
તો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં જ રહેશો. તો જ્યાં મિત્રો, અત્યારે SB hindustaniની સૌથી મોટી અપડેટ આપણે આપવાના છીએ, કારણ કે મિત્રો અત્યારે તમને ખબર છે કે બેથી ત્રણ દિવસથી ભાઈ SB hindustaniની ટીમના જે આઈડી છે તે અંદર કોઈ પણ પ્રકારનો વિડીયો અપલોડ નથી થયો. ના કોઈ ચેલેન્જ વિડીયો, ના કોઈ વ્લોગ વિડીયો કે ના પછી કોમેડી વિડીયો, એકે પણ ચેનલની અંદર એક પણ પ્રકારનો વિડીયો આવી રહ્યો નથી. પરંતુ શું છે તેનું સાચું કારણ, શા માટે વિડીયો નથી આવતો, શા માટે, ક્યારે આવશે વિડીયો, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયો અંદર આપવાની છે. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. હા મિત્રો, હું તમને બધાને જણાવવા માંગુ છું કે અત્યારે ખૂબ જ ઊંચા વિડીયો આવે છે. તમે જોતા હશો કે બેથી ત્રણ દિવસે એક વિડીયો આવી રહ્યો છે અત્યારે, અને હમણાં પણ ખૂબ જ લેટ પડી રહ્યો છે. તો ઘણા બધા લોકોને એનું કારણ પણ ખબર પડી ગઈ છે, પરંતુ હું એનું કારણ જણાવું તે પહેલાં આપણે ચેનલ ઉપર તમે નવા હોય તો ખાસ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણે ચેનલ ઉપર આવીને આવી નવી અપડેટ સૌથી પહેલાં SB hindustaniની સૌથી મોટી આપણે અપડેટ આવે છે. તો હવે વાત કરીએ કે શા માટે વિડીયો નથી આવતો, તો ભાઈ સૌથી મોટામાં મોટું કારણ કે તમને બધાને ખબર છે કે એસબી શોપિંગ હમણાં જ ઓપનિંગ કર્યું છે અને તેના કારણે તમને બધાને ખબર છે કે હરીભાનો ચા છે, હરીભાની ચા અત્યારે ગુજરાતની અંદર કેટલી ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે એ બધાને આપણને ખબર છે કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક કોઈ પણ જગ્યાએ સોશિયલ મીડિયાની અંદર ભાઈ હરીભાની ચાની ચર્ચા થઈ રહી છે. અને એની એજન્સીઓ ખોલવા માટે, એ એજન્સીઓની પ્રમોશન કરવા માટે, ચાની પ્રમોશન કરવા માટે SB hindustani ટીમ તાલુકા વાઇઝ જઈ રહી છે અને તેનું પ્રમોશન કરી રહી છે, જેના કારણે તેને ખૂબ જ ઓછો ટાઈમ મળી રહ્યો છે શૂટિંગ કરવા માટે, કારણ કે તે અત્યારે બિઝનેસ તરફ વળ્યા છે. અને તમને બધાને ખબર છે કે બિઝનેસની અંદર કરવો હોય તો શરૂઆતની અંદર તેને બૂમ કરવા માટે જેવી રીતે ખજૂરભાઈએ તેનું સિંગતેલ લાવ્યું હતું, તો તમને બધાને ખબર છે કે તમારા ગામ સુધી પણ ખજૂરભાઈ પહોંચ્યા છે, આજુબાજુના વિસ્તાર સુધી. તો એવી રીતે હવે SB hindustani ટીમ પણ આ સમગ્ર વિસ્તારની અંદર ધીરે ધીરે જઈ રહી છે અને ધીરે ધીરે બધી જગ્યાએ પહોંચી રહી છે. તો આવી રીતે તેની અંદર ખૂબ જ ઓછો સમય એમણે મળતો હોય છે શૂટિંગ કરવા માટે, જેના કારણે તેમને ટાઈમ ના મળવાના કારણે વિડીયો ખૂબ લેટ આવે છે. હજી કાલે પણ વિડીયો નહીં આવે, કારણ કે મિત્રો કાલે પણ ભાભર જવાના છે. જો આજે શૂટિંગ કરી નાખ્યું છે તો કાલે શૂટિંગ કરેલો વિડીયો આવી જશે, પરંતુ એમણે ભાભર આવવાના છે અને ભાભર કેટલા લોકો આવવાના છે એ પણ કોમેન્ટ કરજો. કદાચ હું બીજા દિવસે વિડીયો નાખીશ તો તમે આ આવેલા હશે પછી તમે વિડીયો જોતા હશો. બાકી વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર ખાસ જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે આપણો વિડીયો કેટલા લોકો જોઈ રહ્યા છે, શું શું નામ જોઈ રહ્યા છે અને કઈ કઈ વિસ્તારના જોઈ રહ્યા છે. તો તમારું નામ અને ગામ અવશ્ય. અને હા, ખાસ મિત્રો કે જે લોકો આપણી ચેનલમાં આવી અને આપણા વિડીયો અંદર કોમેન્ટ કરે છે એનું નામ અને ગામ, તો આપણે વિડીયોના લાઈવની અંદર સ્ક્રીન રેકોર્ડિંગ સાથે એમનું નામ અને ગામ બોલીએ છીએ કે આ ભાઈએ કોમેન્ટ કરી છે, આ ભાઈનું આ નામ છે, આ ભાઈનું આ ગામ છે.
લખજો.
તો તમારે પણ નામ અને ગામ બોલાવવું હોય તો ફક્ત ને ફક્ત આ વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો અને કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખો, એટલે આપણે નવો વિડીયો બનાવીશું ત્યાં તમારું નામ અને ગામ સો સો ટકા બોલી દઈશું. તો તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર ખાસ લખતા જજો, લખવાની અંદર કોઈ ભૂલ પડતી નથી અને ભાઈ લખવાની અંદર ઘણો ટાઈમ પણ જતો નથી, એટલે ફટાફટ લખી દેજો. અને નીચે હાઈપનું બટન આપેલું છે તે તમારા ભાઈને હાઈપ જરૂરથી આપજો, જેથી કરીને આપણો પણ વિડીયો જાય અને ગુજરાતી લોકો આગળ આવે. બાકી આજના વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.